ઉપલેટા આહિર સમાજની નવી રાહ દેખાડનાર તેમજ ઉપલેટા આહિર સમાજના મંત્રી તરીકે સેવા આપી ચૂકેલ રાજકોટ જિલ્લા કર્મચારીના પ્રમુખ તરીકે સેવા આપેલ ઉપરાંત રાજકોટ જિલ્લાના આહીર સમાજના ઉપપ્રમુખ તરીકેની પણ જેમણે સેવા આપી ઉપલેટા નગરપાલિકાના કર્મની સર્વિસ કરનાર ઉપલેટાના વતની સ્વટપ્પુભાઈ હમીરભાઈ સુવાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર દ્વારા દિવ્યાંગ બાળકો માટે તેમજ વૃદ્ધાશ્રમના વડીલો માટે ભોજન પ્રસાદનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું છે ટપ્પુભાઈ સુવાના પુત્ર મનોજભાઈ સુવા તેમજ કેતનભાઈ કાનાભાઈ ટપ્પુભાઈ સુવા ઉપરાંત તેમના પુત્ર આર્યન મનોજભાઈ સુવા તેમજ યુગ કેતનભાઈ સુવા તેમજ સુવા પરિવારના સદસ્યો દ્વારા આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટા